Daman Diu લોકસભાના ઉમેદવાર umesh patel હાલ અત્યારે દીવમાં છે, દીવના પ્રવાસે છે, લોકો સુધી જઈ રહ્યા છે, કારણ કે તેઓ આ વખતે તેઓએ અપક્ષ ઉમેદવારી નોંધાવી છે અને ખાસ કરીને દીવના લોકોના ઘણા પ્રશ્નો હોય છે અને આ લોકોના પ્રશ્નો લઈ અને umesh patel છે તે લોકોના ઘર સુધી જઈ રહ્યા છે, પોતાના મેનિફેસ્ટો લઈને પણ જઈ રહ્યા છે. ત્યારે umesh patel અત્યારે દીવમાં છે, તેમની સાથે સીધી વાત કરશું. ઉમેશભાઈ, સ્વાગત છે Gir Ni Vaat News. ખાસ કરીને આ વખતે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે, શું કહેશો?
એકચ્યુઅલમાં દમણ દીવમાં આ એ આઝાદીની લડાઈ છે, ચૂંટણી નથી અમારા માટે. અને દમણ દીવમાં જે તાનાશાહી અને ઠોકશાહી ચાલી રહી છે તેનાથી આઝાદીની લડાઈ છે. તો અમે દમણ દીવમાં લોકશાહીની સ્થાપના કરવા માટે અને દમણ દીવના લોકોને ગુલામીમાંથી ફરી મુક્ત કરાવવા માટેની લડાઈ લડી રહ્યા છે. અને આ ચૂંટણી એક ચૂંટણી ના રહેતા હવે તો મહાસંગ્રામ બની ગયો છે. એટલે ભારતીય જનતા પાર્ટી બોખલાઈ છે, એમને ખૂબ જ ખરાબ એમને પ્રતિસાદ મળી રહ્યો છે. જગ્યા જગ્યા ઉપર એમને ગાડીઓ ગાડી ગલોચ તેમના સાથે થઈ રહી છે, જેથી તેઓ ડરેલા છે. અને બીજી બાજુ મારા ખૂબ જ જનસમર્થન છે. આજે વળાંકબારામાં જે મેં પહેલાં શરૂઆત કરી અને ત્યાંથી જે લોકોનો જન પ્રતિસાદ મને મળ્યો, જન સહેલાબના રૂપમાં જન પ્રતિસાદ મળ્યો, બાદ વાડી વિસ્તારોમાં મને ખૂબ જ બહોળો પ્રતિસાદ મળ્યો. તેનાથી ભારતીય જનતા પાર્ટી ખૂબ જ ડરી ગઈ છે અને ગભરાયેલી છે, જેથી તે પ્રશાસનનો સહારો લઈ રહી છે. પ્રશાસનિક અધિકારીઓ પણ ભારતીય જનતા પાર્ટીના એજન્ટોની તેમ કામ કરી રહ્યા છે અને તેઓ લોકો અમારા કાર્યકર્તાઓને ડરાવવાની અને ધમકાવવાની કોશિશ પર આવી ગયા છે. આજે તમે જુઓ તો અમારા પ્રદેશમાં પ્રથમવાર એવું બની રહ્યું છે કે એક નિર્દલીય ઉમેદવારના નામના બેથી ત્રણ માણસોને એ લોકો ઉતાર્યા છે. અમારા દમણ દીવમાં પહેલીવાર બની રહ્યું છે કે આજે કોંગ્રેસ જે છે તે ડમી ઉમેદવાર તરીકે ઊભી છે. કોંગ્રેસના ઉમેદવાર ઊભા થયા છે, જેનાથી ભારતીય જનતા પાર્ટી સંતુષ્ટ નથી કે એ વોટ વધારે બગાડશે ઉમેશના, તો એમણે બે બીજા મુસલમાન ઉમેદવારો ઊભી રાખ્યા, એક મોટી દમણ, એક નાની દમણ. અને ત્યારે છતાં પણ તે લોકોને લાગ્યું કે હજુ પણ umesh patel આપણે આ ચૂંટણી જીતી જ જવાનો છે, તો તે લોકોએ ફરી તેમણે મારા જ નામના બે બે ઉમેદવારોને ઉતાર્યા છે. એટલે તમે સોચો અને સમજો કે આ લોકો કેટલા ઘરે ગભરાયેલા છે અને ડરેલા છે. હવે આ લોકો નમાલી હરકતો પર ઉતરી ગયા છે, અમારા કાર્યકર્તાઓને ડરાવી રહ્યા છે, અમારા લોકોને ધમકાવી રહ્યા છે અને ગલી ગલી મહોલ્લા મહોલ્લામાં ફરીને એ લોકોને ધમકાવી રહ્યા છે કે ઉમેશ પટેલની મિટિંગમાં ગયા તો તમારા ઘરો, દુકાનો, મકાનો તોડી દેવામાં આવશે, તમારા રોજગારો છીની દેવામાં આવશે, આવી વાતો કરીને એ લોકો ધમકાવી રહ્યા છે.
umesh patel કયા મુદ્દાઓને લઈને લોકો સુધી જાય છે?
ઉમેશ પટેલના કોઈ અલગ મુદ્દા નથી. ઉમેશ પટેલના મુદ્દા લોકોના જ મુદ્દા છે, તે ઉમેશ પટેલના મુદ્દા છે. આજે તમે પહેલી જ વાત કરી, પહેલો જ મુદ્દો છે દમણ દીવમાં લોકશાહીની સ્થાપના કરવાની. દમણ દીવમાં વિદ્યુત વિભાગ જે ટોરન્ટ પાવરને એ લોકો વેચી દીધું છે તે પાછું અપાવવાનો. આજે મુદ્દાઓની વાત કરું તો મુદ્દાઓની તો ભર ભરમાર છે. આજે દમણ દીવના લોકોના ઘરો, મકાનો, દુકાનો તોડાય છે, આજે રોજગારો છીનાય છે, બાળકોના ડોમિસાઇલના માર્ક નીકળી ગયા, આજે સરકારી હોસ્પિટલોમાં ઈલાજ નથી મળતો. હમણાં તમે દીવમાં, તમને હું ચેલેન્જ સાથે કહું કે ફોર વ્હીલર લઈને નીકળો અને આ દીવની ગલીમાં ફરો તો તમે સાંજ સુધીમાં, આ દીવ તો એટલું છે કે પાંચ મિનિટમાં ફરી શકાય, તેને તમે ચોવીસ કલાકની અંદર બે કિલોમીટર નહીં કાપી શકો.
મોટી નિષ્ફળતા કોની આમાં?
સૌથી મોટી નિષ્ફળતા ભારતીય જનતા પાર્ટીના શાસનની અને એમના પ્રશાસનની.
તેમના જ આટલા કાર્યકાળમાં આજે એક રોડ પૂરો થતો નથી. એક રોડ પૂરો ન થાય અને બીજા રોડ ખોદી નાખાય છે. આજે આખું દીવ સાત વર્ષથી ખોદી ખાધીને રાખેલું છે. વાત સ્માર્ટ સિટીની કરે અને અહીંયા બસ સ્ટેન્ડ તક નથી. આજે પાંચ છ વર્ષથી બસ સ્ટેન્ડ તોડીને રાખેલું છે, ત્યાંની દુકાનો તોડી નાખેલી છે. આજે ઘરવેરાઓ વધારી દેવાયા, સ્માર્ટ સિટી બનાવવાના, સ્માર્ટ સિટી બનાવવાના અને ઘરવેરામાં પણ કેટલો વધારો, સો બસો પ્રતિશત નહીં, આઠસોથી હજાર પ્રતિશતનો વધારો. આજે લોકોને તમે શું વાત કરું, આજે બેઝિક ફેસિલિટીઝ માણસોને મળતી નથી, પીવાનું પાણીની સુવિધા મળતી નથી બાળકોને. આજે જન્મ જે છે અમારા બધાને ગુજરાતમાં થાય છે, કેમ કે અહીંયા પ્રસ્તુતિ પણ બચ્ચાઓની થતી નથી, બેન દીકરીઓ ડિલિવરી કરવા માટે ગુજરાત જવું પડે છે. આજે મામૂલીમાં મામૂલી કામ, રાશન રાશન કાર્ડના કામ થતા નથી, રાશન મળતું નથી. આવી નાની નાની વાતો. આજે વાડી વિસ્તારમાં જાઓ તો બિચારાઓની જમીન છીનવાઈ ગઈ, ત્યાં જાઓ તો માછીમારોના વેટના પૈસા બાવીસ ત્રેવીસના મળ્યા નહીં. અરે દુઃખદ વાત તો એ, પરસોત્તમ રૂપાલાજી આવ્યા, લોકોને લલીપોપ બતાવી ગયા અને જેમનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી માટે હતો, પ્રશાસનની વાહવાહી માટે હતો, અને એમના કાર્યક્રમનો ખર્ચો પણ અમારા ફિશરમેનો પાસે લેવાઈ રહ્યો છે. આજે ભરમાર છે મુદ્દાઓની. તો હું આ જ બધી વાતો લઈને જઈ રહ્યો છું. લોકોને દુઃખ, તકલીફ, પીડા જે થઈ રહી છે એનાથી છુટકારા મેળવવા માટેના પ્રયત્નો હું કરી રહ્યો છું.
સવાલ એ છે કે umesh patel આ લોકસભાની અપક્ષ ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ઉમેશ પટેલની સીધી લડાઈ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે છે કે ભાજપ કોંગ્રેસના ઉમેદવારોની વચ્ચે ચૂંટણી લડાઈ રહી છે?
લડાઈ મારી ના ભાજપ સાથે છે, ના કોંગ્રેસ સાથે છે, ના ઉમેદવાર લાલુભાઈ મારા પ્રતિ મારી પ્રતિસ્પર્ધી છે, ના કોંગ્રેસ. લડાઈ મારી અહીંયા જે પ્રશાસનમાં કાકા બેસેલા છે અને એમના અધિકારીઓની દાદાગીરીને ખિલાફ, એમની તાનાશાહીના ખિલાફ છે.
હમ
ઉમેશની લડાઈ નથી, દમણ દીવની જનતા લડી રહી છે એ તાનાશાહની સામે. એટલે આ ઉમેદવારો તો કશે નથી. આ જે અમારા ઉમેદવાર અમારા લાલુભાઈ જે છે એ પંદર વર્ષથી કઠપુતળી જ છે ને કેતનભાઈ તો દુબઈ શિફ્ટ થઈ ગયા છે. પાંચ પાંચ વર્ષથી એઓ દુબઈની મજા જ શેર કરતા હતા. એટલે એ ઉમેદવારોને તો પબ્લિક પણ નજર અંદાજ જ કરી ચૂકી છે. આ લડાઈ મારી નથી, જનતાની છે. અને આ લડાઈ જનતાની અને ત્યાં પદ ઉપર બેસેલા હિંમતનગરના જે ગુજરાતથી એમએલએની ચૂંટણી હારી ગયેલા, જ્યાં પોતાના પ્રદેશમાંથી પોતે એમએલએ તક ચૂંટણી જીતી ન શકેલા, એવા તાનાશાહને અહીંથી ભગાવવા માટેની લડાઈ છે. એટલે મારી પ્રતિસ્પર્ધા એ લોકો સાથે નથી, મારી લડાઈ તો અહીંયા બેસેલા તાનાશાહ સાથે છે.
તમે પણ જાણો છો કે લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીનો અહીંયા દીવની દમણની અંદર રાજ છે, તો તેની વિકાસ વિકાસના કામોમાં તેની મુખ્ય નિષ્ફળતાઓ કઈ છે એટલા વર્ષોમાં?
હમ તમને મેં આ બધી તો નિષ્ફળતા જ બતાવી દીધી, એનાથી વિશેષ બીજી નિષ્ફળતા ક્યાં હોઈ શકે? આજે પંદર પંદર વર્ષના સાંસદને પોતાના કામથી વોટ ના મંગાતા હોય અને સાંસદજીએ કહેવું પડતું કે મોદીજીને વોટ આપજો. આજે તમે દમણમાં અને દીવમાં ફરીને જોઈ લો, સાંસદજીના કેમ્પેનિંગમાં પોસ્ટર નથી. ચૂંટણી લડી રહ્યા છે સાંસદ લાલુભાઈ, પૂર્વ સાંસદ કહેવાય, હવે તો ગયા જ. અમને બોર્ડ લાગેલા છે મોદીજીના, એમના પોસ્ટર તક નથી.
એમની નિષ્ફળતાનો તો આપણે હિસ્ટ્રી બનાવીએ તો સવારથી સાંજ થઈ જાય. આજે માણસોને મેં તમને કીધું કે મોટી વાતો જે જવા દો, હાઉસ ટેક્સી લઈને ઘર, મકાન, દુકાન તૂટવાની તો વાત જવા દો, વેટના પૈસા નહીં મળે તે તો જવા દો, બાળકોને નોકરી નહીં મળી તે તો જવા દો, અરે નાનામાં નાના પીવાનું પાણી, બસ સ્ટેન્ડ, અરે બચ્ચાઓના જન્મના પ્રમાણપત્ર, રાશન કાર્ડ, રાશન જેવી નાની નાની મૂળભૂત સુવિધાઓ એ પ્રોવાઈડ નહીં કરી શક્યા, તો એનાથી મોટી નિષ્ફળતા બીજી કઈ હોઈ શકે?
સાહેબ, આપ ડોર ટુ ડોર પ્રવાસ કરો છો, લોકો સુધી જાઓ છો, લોકો તરફથી શું પ્રશ્ન કરવામાં આવે છે, લોકો તરફથી શું તેની સમસ્યા છે એ જણાવશો પ્લીઝ.
તમને એક વાત કહું, હું તો સતત લોકો સાથે સંપર્કમાં હું, એટલે આ બધી નવી વાત નથી. લોકો સાથે હું સતત, આ તમને કહું, આ લાસ્ટ છ મહિનાની અંદર અમારી આ છઠ્ઠી વિઝિટ છે, ડોર ટુ ડોર છઠ્ઠી વિઝિટ છે, એટલે હર મહિના એક વિઝિટ છે. એટલે હું આમ આમ પણ આમ જનતાઓ સાથે ચર્ચા વિચારણા કરતો જાઉં, એ બધી સમસ્યા મને ઓલરેડી એ લોકો બધા બતાવી જ ચૂક્યા છે. આ દરેક દુઃખો તકલીફો એ લોકો બતાવી ચૂક્યા છે. હમણાં લોકો પોતાના પોતાની અંદર જે આગ છે એ આગ બહાર કાઢી રહ્યા છે અને અમને વિશ્વાસ અપાઈ રહ્યા છે કે દીકરા તું ગભરાતો નહીં, અમારા આશીર્વાદ અને અમારા પૂરું સમર્થન તને છે. હમણાં ડરનો માહોલ છે, ગભરાટ છે, એટલે અમે તને બહારથી નીકળીને સપોર્ટ નથી કરી શકતા, પરંતુ તું દીકરા આ વખતે ચૂંટણી જીતવાનો છે, તું ગભરાઈ નહીં જતો. અને લોકોની સમસ્યાનું સમાધાન માટે લોકો મને મને એક ડર છે, ચૂંટણી તો આપણે જીતવાના જ છે, એ ભારતીય જનતા પાર્ટી તો ડિપોઝિટ જવાની જ છે, ડિપોઝિટ જશે ભારતીય જનતા પાર્ટી, અને કોંગ્રેસ તો અહીંયા મોઢું દેખાડવા લાયક નહીં રહેશે.
કેટલી કેટલી લીડથી જીતો છો?
આમ પાછો કેમ, એ મારી કોઈ મોટી લડાઈ નથી, એ મારી મોટી જીત બી નથી, આ જીત જનતાની છે અને આ હાર તાનાશાહની છે, અને આ જે હરાવવાના છે લોકો એ તાનાશાહને હરાવવાના છે, અને એમનું મોઢું કાળું કરવા માટે આ મોટી હાર આ ભારતીય જનતા પાર્ટીની થવાની છે. એટલે લોકો તો દુઃખી અને ત્રાહિમામ છે અને વેટ કરી રહ્યા છે કે સાત તારીખ ક્યારે આવે અને ક્યારે અમે આ બટન ઈવીએમના દબાવી ને ભારતીય જનતા પાર્ટીને હરાવીએ.
જી હા દોસ્તો, આ હતા umesh patel, જેઓએ અહીંયા અપક્ષ ઉમેદવારી નોંધાવી છે અને અત્યારે દીવની અંદર તે પ્રવાસ કરી રહ્યા છે પોતાના અને લોકોના ખાસ કરીને મુદ્દાઓ છે તેને ધ્યાનમાં રાખી અને લોકો સુધી જઈ રહ્યા છે.